મારું નામ નક્ષત્રા પંડ્યા છે. હું 25 વર્ષની છું અને સુરતથી છું. થોડાક દિવસ પહેલાં મને પેટમાં દુઃખાવો થતો હતો, થોડુંક વોમિટ જેવું થતું હતું અને રાતના ટાઈમે ખૂબ જ બેક પેઇન થતું હતું અને સહન નથી થતું એવું થતું હતું. પછી અમે લોકલ ડૉક્ટરને બતાવ્યું, એમને કન્સલ્ટ કરીને આગળ બધી પ્રોસેસ કરીને સીટી સ્કેનમાં એવું કન્ફર્મેશન આવ્યું કે મને પિત્તાશયમાં પથરી છે. પછી અમારા લોકલ ડૉક્ટરે અમને ડૉક્ટર જય ચોકસી સાથે મળાવ્યા અને એમની સાથે વાતચીત કરાવી. એમણે સીટી સ્કેન અને બાકીના રિપોર્ટ્સ જોયા અને કન્ફર્મ કર્યું કે મોટી એક પથરી નળીના મોઢા આગળ આવીને ફસાઈ ગઈ છે. મારા પિત્તાશયમાંથી પથરી મારે કઢાવવી પડશે અને પિત્તાશય બી કાઢી લેવું પડશે. એનું કારણ એ હતું કે લીવરમાં રસ બને છે, પિત્તરસ બને છે, જે આપણા આંતરડામાં જાય છે. એમાં વચ્ચે એક નળી આપણા પિત્તાશયમાં ખુલે છે. એ જે નળી આવે એની અંદર એ સ્ટોન, મારી જે પથરી હતી એ ફસાઈ ગઈ હતી, જેના લીધે મારું આખું પિત્તાશય સડી ગયું હતું. પિત્તાશય સડી જાય એ થોડીક વધારે તકલીફ આપે એવું હતું અને એનો બીજો કોઈ રસ્તો જ નથી સિવાય કે આપણે એનું ઓપરેશન કરીને પિત્તાશય કાઢી લઈએ. તો મારું ઓપરેશન કર્યું. લેપ્રોસ્કોપી સર્જરી લગભગ 2 કલાક ચાલી અને પિત્તાશય અને પથરી બંને કાઢી લીધું છે. એના પછી મને કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ નથી. હું બહારનું ખાઈ શકું છું, પી શકું છું. લગભગ 5થી 6 મહિના જેવા થઈ ગયા છે અને ખૂબ જ હેલ્ધી છું. લોકોમાં ગેરમાન્યતા એવી છે, પિત્તાશય કાઢી નાખ્યા પછી બહારનો તીખો તળેલો એટલે કે જંક ફૂડ આપણે ના ખાઈ શકીએ, એ વાત તદ્દન ખોટી છે. ઓપરેશન બાદ મને સારું થયા પછી મારે કોઈ પણ પ્રકારની કાયમની પરેજી કે કોઈ પણ ખોરાકમાં બાંધછોડ કરવાની જરૂર નથી. તમે અગર આવું કોઈ પણ પ્રોબ્લેમ છે, કોઈ પણ સ્ટેટમાં કે કોઈ બી સિટીમાં તમે છો, તમે ચોક્કસથી તમારા જે ગેસ્ટ્રો સર્જન છે એમને મળો. બની શકે અને તમે સુરતમાં છો તો ડૉક્ટર જય ચોકસીનો ચોક્કસથી સંપર્ક કરો અને આને એક નોર્મલ દુખાવા તરીકે ના લઈને એનું પ્રોપર નિદાન કરો. એની માટે બહુ જરૂરી છે કે એક્સપિરિયન્સ બહુ જરૂરી છે જે ડૉક્ટરનો હોય છે, કારણ કે આ લેપ્રોસ્કોપીથી મારું ઓપરેશન થયું છે, જે દરેકને નથી ફાવતું હોતું અને બધી હોસ્પિટલમાં એના જે સાધનો હોય છે એ વ્યવસ્થિત નથી હોતા. તો તમે ચોક્કસથી જ્યારે ઓપરેશન કરાવો છો, જેની પાસે કરાવો છો એ ખાસ જુઓ કે એ ડૉક્ટર એક્સપિરિયન્સ છે, સાથે સાથે હોસ્પિટલની અંદર કે એના બધા સાધનો વ્યવસ્થિત છે કે નહીં. અને લેપ્રોસ્કોપીથી ખૂબ સારી રીતે ડૉક્ટર જય ચોકસીએ મારું ઓપરેશન કર્યું છે. ધન્યવાદ.